હેલો.
હાલો.
તમે જે વ્યક્તિ સાથે.
હાલો હાલો અશોકભાઈ,
હેલો.
હા
એ વાત કરો તો ભરતભાઈ છે.
હા બોલો.
હેલો.
હા, બોલો ભરતભાઈ.
એ તમારું કયું ગામ મોટા ભાઈ?
પ્રતાપરા, તાલુકાનું પ્રતાપરા ગામ.
તળાજાનું?
પ્રતાપરા.
પ્રતાપ
પરતાપરા.
હા,
હવે મારી વાત સાંભળો. આ બેન થી ક્યાં ગામના છે?
એ મેથવાના છે.
હે,
મેથવાના છે એ.
બેથાણા?
મેથવા ગામ આવ્યું બાજુમાં છે અહીંયા,
હા, મેથવા.
મેથાણા,
પ્રતાપરાથી આગળ પાંચ. મેથવા મેથવા
મેથવા છે ટૂંકમાં, એના ગામથી પાંચ કિલોમીટર દૂર. કેટલા ટાઈમ પહેલા તમારા મેરેજ થયા હતા, લગ્ન થયા હતા?
હા,
આમ લગભગ પંદર સોળ વર્ષ થઈ ગયા.
કેટલા બાળકો છે?
ત્રણ બાળકો છે,
ત્રણ બાળકોમાં
બે છોકરા અને એક છોકરી.
બે દીકરા અને એક દીકરી.
હા
તો એને કંઈક ઓગણત્રીસ સાત બે હજાર પચીસ ના રોજ મૈત્રી કરાર કર્યા છે તમારી વાઈફે.
હા
દામજીભાઈ મેર છે.
હા.
તમારી ભાલિયા, એટલે તમે કોળી સમાજમાંથી છો.
હા.
તો એણે પાછી અરજી જે તે પોલીસ સ્ટેશનને સંબોધન કરી છે કે મને સામેવાળો વ્યક્તિ કોઈ ફોર્સ લાવી ભગાડી કે કોઈ લાજ લોભ લાખી છરીની અણીએ મને નથી લઈ ગયો, પણ આની પાછળ જો મારા ઘરના કોઈ પક્ષકારો મારી પાછળ આવશે અથવા મારી પાછળ આવવાનો પ્રયત્ન કરશે તો એની વિરુદ્ધ ગુનો દાખલ કરી.
હા હા.
પંદર વર્ષનો ઘરવાસ છે તો વહી કેમ ગઈ તમારી ઘરવાળી બોસ?
હવે કાંઈ ખબર ન હોય. હવે છેલ્લે એ જ્યાં ત્યારે મને એમ કીધું કે ગામમાં અમારા આઠ ભાઈ સિલાઈ કામ કરી, હું કપડાં સિલાઈ કરાવતો હું અને તમે ખાતર લઈ આવો, અને હા મેં ખાતર નાખી દઈએ એમ કહીને ગયા છે.
તમને ખાતર લખવા મોકલ્યા?
નકર હા, એ એકદમ ખાતર વેચતું બધું લઈ આવવાનું તો કે આવીને ખાતર નાખી દઈએ એમ. એટલે હું ખાતર લેવા જતો પિત્તપુર.
ઓલો ભાઈ કેટલા ટાઈમથી એના કોન્ટેક્ટમાં હતો એ તમને નહીં ખબર? ફોન બનવા વાતચીત ચાલુ છે, તમને ખ્યાલ નહીં આવ્યો હોય?
નહીં નહીં, એ વાત કાંઈ નથી આવી. વાત
હા,
એ વાતનો કાંઈ ખબર જ નથી પડી.
ખબર નથી પડી. તો મૈત્રી કરાર સુધી તમારી ઘરવાળી વહી ગઈ ત્યાં સુધી તમને ખ્યાલ તો હોય ને યાર કે ભાઈ ક્યાં વાત કરે છે હું નહીં. પંદર વર્ષનો ઘરવાસ, આપણે એટલું તો ધ્યાન રાખવું પડે ને ભાઈ.
નહીં નહીં, કાંઈ ફોનમાં જ વાત થઈ ને કાંઈ વાત થઈ નથી એનું.
હવે આવવાની સ્પષ્ટ ના પાડે છે એવું મને ના જે કઈ એને અરજી કરીને એમાં બધું મેં અભ્યાસ કર્યો. હવે તમારા લગ્ન હકનો તમારા પંદર વર્ષ છે એટલે લગ્ન હકનો દાવો કરવો પડે.
હા
તમારે પોલીસ સ્ટેશનના શરણે આમાં ન જવાનું, તમારે કોર્ટના શરણે જવું પડે.
હા
અને આમાં છેલ્લા પંદર વર્ષથી આ જે કાંઈ તમારી ઘરવાળી નામ શું છે?
હા મંજુ.
હા, મંજુબેન. આરે મારા પંદર વર્ષ પહેલા આનીના ગામની વ્યક્તિના આની મારા મેરેજ થયા હતા અને એના મેરેજ થકી મારા ત્રણ બાળકો હોય, બાળકોમાં બે દીકરા અને એક દીકરી છે, એ હાલ મારી હારે છે.
હા હા હા
અને એણે ફલાણાની ઢીકડા હારે ફરે મેરેજ કરેલા છે કોઈક દામજીભાઈ મેર કરીને. એ ક્યાંના? ભાવનગરનો છે ભાઈ?
હા
નહીં, બાજુના ગામના જ પડે.
એણે કંઈક ભાવનગરનું એડ્રેસ નાખ્યું છે એટલે કહું.
હા હા
છે. એટલે તમારે છે ને લગ્ન હકનો દાવો કરવો પડે, કોર્ટમાં જવું પડે. અને બીજા નંબરમાં એ કે તમારી બાઈ પછી તો રાખવી રાખવી તો છે જ નહીં બાઈને.
હા એ રાખવી જ છે.
એનું કારણ છે કે ત્રણ બાળકો છે અને પંદર વર્ષનો ગરવા છે, એટલે હવે તમે ના છૂટકે રાખવી તો પડે જ.
હા, રાખવાની છે એને.
પણ એ સ્પષ્ટ આવવાની ના પડશે, તમે શું કરશો? કોઈ કુટુંબ કબીલામાં કોઈ કુટુંબ કબીલામાં સમજાવ્યું નથી એમના મા બાપમાં કે તમારા કુટુંબમાં?
હા, છોકરાઓ છે ને એના. હા, એ બધા સમજાવે એમ કઈ અને આપણે કઈ બા મારકૂટ નથી કરવી એને.
હા, હું નથી કરવી?
એમ છે. આપણે આને કઈ મારકૂટ નથી કરવી, આપણે આને સેજ છે રાખવાની છે છેલ્લે.
તો આવી રીતે એના કરાર કરી લીધો છે રેડી, તો તમારે ટૂંકમાં પોસાય ને એમ, પછી ડખા થાય ને પાછી વહી જાય એવું બનશે
હા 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 પૂછું પૂછું. નહીં નહીં, એવું નહીં બને.
છે કે એટલે તમારે રાખવાની થાય જ છે. પણ એણે એવું સ્પષ્ટ લખ્યું છે કે મારે નથી જવું એવું લખ્યું છે એણે.
હા હા, રાખવાનું. હા
કાંઈ વાંધો નહીં, હવે આમાં છે ને શક્ય હોય તો તમને પછી કોલ કરું છું, કોર્ટમાં કઈ રીતે જવું તમને કેવડાવું હો.
હા હા હા, વાંધો નહીં.
એ હા.
હા, કાનજીભાઈ ચલો.